જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ. કેમ છો બધે? અને ગણપતિ બાપ્પા મોર્યા. હવેથી બોલવું પડશે ગણપતિ બાપ્પા મોર્યા, કેમ કે ગણેશ ચતુર્થી આવે છે ઓરી અને જન્માષ્ટમી ઓરી આવે. હા, જન્માષ્ટમી આવે છે. આજના દર્શન કરી લ્યો રાધા કૃષ્ણના આપણે. અરે રાધા કૃષ્ણ, ભોગ ચડી ગયો રાધા કૃષ્ણને. અને માતાજીના દર્શન કરી લ્યો. અને આપણે બાપાનું કામ આટલે પહોંચ્યું છે, દેખાડી દઉં તમને. પંખો બંધ કર, પંખો બંધ કર. તે કેડા મસ્ત લાગે હતા, ખબર હે? હમ આ રહ્યો આપણે ઝૂલો, જે શણગારવાનો છે ઝૂલો. જન્માષ્ટમી સોળ તારીખના છે, એટલે કેટલા દી રહ્યા? પાંચ દિવસ. પાંચ દિવસમાં આપણે બધું કરવાનું છે ડેકોરેશન. આ ટેબલ અહીંયા આવી જશે, અહીંયા થશે. આપણે આગળ તમને મળું, આગળ શું કરવાનું છે બધું જોઈશું. તો આજે મહેમાન આવ્યા હતા, બ્લોગ શૂટ થયો નહીં. અમારા ફૈબા ભાણુભાને આવ્યા હતા, તો બ્લોગ શૂટ થયો નથી. આપણે ગણપતિ ડાચા, મોઢું બંધ જ રાખવાનું હોય, મોઢું ન દેખાડવાનું હોય. અને તમે બધા આ નોટિસ કરતા હશો, આ આઈ એમ પોતે છું, હું પોતે ભલે બધાને ગોતે. હા, અને આજે કંઈ કામ બહુ થયું નથી. આજે આપણે ઝૂલો શણગારવાનો હતો, આ ઝૂલો શણગારવાનો હતો, જે શણગાર્યો નથી હજુ, એમને એમ પડ્યો છે. કલર પતી ગયા હતા, વ્હાઈટ કલર નતો, તો વ્હાઈટ કલર આટું કરીને વીસ રૂપિયા ખર્ચવા પડ્યા આ કલર લાવવા, લઈ આવ્યા. અને બીજું હવે જન્માષ્ટમીની ડેકોરેશન કરવાનું છે, તો ફરાળ કરી અને પછી ડેકોરેશન કરશું. આ ભાઈ બેઠો છે મારો મોટો. જય માતાજી. એક વસ્તુ તો અત્યારે આ તમે પથ્થારો જોઈ શકો હો, આ બધો પથ્થારો, આ બધો પથ્થારો છે. આપણે જન્માષ્ટમીની તૈયારી કરી છે. મમ્મીએ મને આ બનાવી દીધું છે, આપણે ડેકોરેશનમાં રાખવાનું છે. જન્માષ્ટમીના ડેકોરેશનની તૈયારી હાલે અત્યારે. જો હજુ આ ત્રણ હે ને, એ ત્રણ હાટું એ મમ્મી જ બનાવવાના હે. અત્યારે આ એક બહેની, અને શું કહેવાય, ગોપી. હા, ગોપી હોય આઠ, આપણે એટલો બજેટ નથી, આપણે ચારનો જ છે, તો ચાર જ રાખી.
બીજું તો હવે આગળ હવે તો કાંઈ છે નહીં, એટલે આજનો બ્લોગ આપણે અહીંયા પતાવી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ. મળી કાલે નવા વ્લોગ સાથે. તો લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. મળી કાલે નવા બ્લોગમાં.